ઈ શું સરદાર પટેલનું માપ Raj Thackeray હું કાઢી શકે? સરદાર પટેલની સામે કઈ બોલવું ઈ સૂરજને ધૂળ ઉડાડવા જેવું છે.
યસ.
અને એમાં રાજ ઠાકરેની તો હેસિયત જ નથી સરદાર પટેલને આંબી શકે.
જી.
હું એમ કહું કે ટ્રમ્પમાં ને જિનપિંગમાં તાકાત હોય તો આવી જાય મારા ઘરને મારી હેરીમાં બાંધવા. તો ક્યાં જિનપિંગ ને ટ્રમ્પ ને ક્યાં હું?
જી. હમ.
સરદાર પટેલે આખા ભારતને અખંડ ભારત બનાવ્યું રજવાડાઓને નાબૂદ કરીને.
જી. યસ. હમ. જી જી.
હવે તમે ભાષા ઉપર વયા ગયા, છેલ્લી પાટલીએ.
હમ.
અને Raj Thackeray ક્યાં હોતા હે એનું આવે હું બાળા સાહેબ નો આત્મા કકડી ઉઠે એવા કર્યા. તમે કોંગ્રેસની થી માંડીને બીજા બધાની ચોકટ ઉપર તળિયા ચાટવા ગયા. પેલા કઈ આ કઈ તમારી પેઢી છે? આ તો દેશ છે આખો યાર.
જી.
ગમે ત્યાં ગમે તે લોકો જાય, ફાવે એ ભાષા બોલે, ક્યાં ફરક પડતા હે?
જી.
ઢીલું પોચું ગેંગે ફેફે લાચારી શરદ પવારને પગે લાગે, કોંગ્રેસને રાહુલ ગાંધીને પગે લાગે, ધૂળ પડી તમારા અવતારમાં.
હમ. જી. હમ.
નથી માનતો તો ગોયલું તારામાં અક્કલનો છાંટો ઓછો, બીજું હું.
રાઈટ. સર, હવે અત્યારે આપણે જોઈએ તો અત્યારે જે Raj Thackeray છે, મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના પ્રમુખ છે અને તેમના દ્વારા જે સરદાર પટેલને લઈ અને મોરારજી દેસાઈને લઈને નિવેદન આપવામાં આવ્યું છે અને તેની હાલ ચર્ચાઓ થઈ રહી છે. અનેક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. મોરબીમાં પાટીદાર નેતા મનોજ પનારાની આગેવાનીમાં પાટીદાર યુવા સંઘે છે તે અરજી કરી છે અને અનેક પાટીદાર નેતાઓ છે તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. કારણ કે આપણે જોઈએ તો સર, જે અત્યાર સુધી ભાષાને લઈને વિવાદ થતા હતા, ભાષાને લઈને સ્ટેટમેન્ટ આપતા હતા Raj Thackeray, તેમને હવે જે કહી શકાય કે ગુજરાતી નેતાઓ છે, જે સરદાર પટેલ હોય કે પછી મોરારજી દેસાઈ હોય, તેમને લઈને પણ હવે તેમને આંગળી ચીંધી છે. તો સર, આને કઈ રીતે જુઓ છો? આ વિવાદ છે તે દિવસે દિવસે વધી રહ્યો છે અને દરેક લોકો ક્યાંક ને ક્યાંક નેતાઓ છે તે ચૂપ દેખાઈ રહ્યા છે.
બસ વાત ઈ જ છે કૃપાલસિંહ.
હમ.
તમે કલ્પના કરો, એક તો સરદાર પટેલની સામે કઈ બોલવું એ સૂરજને ધૂળ ઉડાડવા જેવું છે.
હમ. યસ.
અને એમાં રાજ ઠાકરેની તો હેસિયત જ નથી સરદાર પટેલને આંબી શકે.
જી. હમ.
તમે જો વામણા માણસ માણસો હોય ને એ વિરાટની ક્યારેય માપ કાઢી શકે નહીં.
હમ.
Raj Thackeray ક્યાં હોતા હે? એટલે એક તમે દબંગ નેતા છે, હવે ઈ ક્યાં ને અખંડ ભારતના શિલ્પી ક્યાં?
હમ. યસ.
પેલી વાત તો એ કે જે લોકો આવી વાતો ઉડાડે છે ને ઈ એ મૂર્ખામી છે.
હમ.
હું એમ કહું કે ટ્રમ્પમાં ને જિનપિંગમાં તાકાત હોય તો આવી જાય મારા ઘરને મારી હેરીમાં બાંધવા. તો ક્યાં જિનપિંગ ને ટ્રમ્પ ને ક્યાં હું?
જી. હમ.
મારી ટીકાનું આવે હું.
હમ.
અમુક તો દુશ્મની પણ લેવલની હોવી જોઈએ.
યસ.
હવે બાળા સાહેબ ઠાકરે કાંઈક હજી બોલે તો કાંઈક ઠીક કહું છું, કારણ કે એ એક હસ્તી હતા, એપાર્ટ ફ્રોમ જન પોલિટિક્સ, એ રાજનીતિથી પર એક હિન્દુ નેતા હતા,
જી.
જેની સ્મશાન યાત્રામાં વીસ લાખ લોકો આવ્યા હોય અને ભારતની પ્રથમ પાંચ મોટી સ્મશાન યાત્રામાં જેની ગણના થઈ હોય તો એ જીવતા જીવત કેટલા અબજો, કેટલા કરોડો લોકોના હૃદયમાં સ્થાન એનું હોય છે, લખી રાખો.
હમ. યસ. હમ.
એવી કોઈ વ્યક્તિ કંઈક બોલે તો ઠીક છે, ચર્ચાનો વિષય છે.
હમ.
પણ Raj Thackeray એટલે દબંગ નેતા, ખંડણી ઉઘરાવાના દુનિયાભરના કેસ એની ઉપર, માથાકૂટ, મારવું તાળવું, ભાગલા પાડવા, હું બિહારી બિચારા પાણીપુરી બનાવતા હોય, બિહારી કે ઉત્તર પ્રદેશના ભૈયા એને મારવા, ગુજરાતી દુકાનદાર હોય તો એને મારવા.
જી. હમ. યસ. હમ.
હવે તમારા ગામમાં તમે એને મારો એ કોઈ પાણીયારી વાત નથી.
હમ હમ હમ.
દરેક શેરીમાં ઈ કૂતરું સિંહ જેવું હોય.
યસ.
તમે જાઓ લ્યો ઉત્તર પ્રદેશમાં, ન્યા જઈને કયો લ્યો કોઈને કે હિન્દી નથી બોલવી કે મરાઠી બોલો ને કયો જી, ન્યા ઉત્તર પ્રદેશ ને બિહારમાં જઈને કયો જી,
હમ.
પાછા આવવું અઘરું થઈ પડે. એટલે સરદાર પટેલ વિશે Raj Thackeray કઈ વાત કરે કે ભાઈ જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ પડ્યા ત્યારે સરદાર પટેલ થી માંડીને મોરારજી દેસાઈ એવું ઈચ્છતા હતા કે મુંબઈ જે છે એ ગુજરાતમાં આવે.
હમ. યસ. જી.
આ મુદ્દો છે, મૂળ વાત છે.
જી જી જી.
તો એ તો જે તે સમયે આવું કઈ હતું જ નહીં. અત્યારે જે Raj Thackeray રાજનીતિ લઈને નીકળ્યા છે
હમ.
તેથી એવું કઈ હતું નહીં.
હમ.
તેથી ભાગલા બે રાજ્યો અલગ અલગ થયા ભાષાના આધારે, તો કદાચિત ઇતિહાસમાં ક્યાંક કોઈએ વલણ કર્યું છે.
હમ.
એ તો એવું છે, સારું પૂછા જો ઘર હોય કે વ્યક્તિ હોય એને જ પૂછે ને. કુટુંબમાં પણ તમે જુઓ, આપણું કુટુંબ બહુ મોટું હોય, જે પૂછા જો સમજણો માણસ હોય, ડાયો માણસ, એને લોકો પૂછે કે આપણે શું કરવું.
રાઈટ. હમ.
નાત નાતમાં પણ જે બહુ મોભી હોય, સમજણો બુદ્ધિપૂર્વક, તો લોકો એને એની રાય લે કે આપણે શું કરવું.
હમ. હમ.
એ મુંબઈ જે તે સમયે ગાંધીનગર ને એવું તો કઈ હતું નહીં, આખે આખું સળંગ જે છે અખંડ રાજ્ય હતું, એમાંથી બે રાજ્ય કરવા હતા તો મુંબઈ સ્વાભાવિક જ કેપિટલ હતું જે તે જમાનામાં.
યસ.
આપણી આજની તરીકે દેશની આર્થિક રાજનીતિક કેપિટલ કોણ છે? રાજધાની મુંબઈ.
જી.
તો તે દિવસે મુંબઈ હતું, તો સ્વાભાવિક કદાચ વાત થઈ પણ હોય, પરંતુ એનો અર્થ ઈ નતો જે Raj Thackeray કહે છે.
હમ.
Raj Thackeray તો ઉશ્કેરે છે કારણ વગરના અને બુદ્ધિપૂર્વક ઉશ્કેરે છે. જવા ભાઈ સરદાર પટેલ કે મોરારજી દેસાઈ, એને એમ નતું કે મુંબઈ આપણામાં લઈ લઈએ એટલે મરાઠી હેરાન થાય અથવા તો મરાઠી આગળ ન વધે, એવું નતું.
ઓકે. હમ. યસ.
તે દિવસે મરાઠી ને હિન્દી ને એમ નતું ભારત માતા કી જય વંદે માતરમ, આખું દેશ એક જ છે સાહેબ, સમજી લો.
જી. યસ. હમ
પણ સારું શહેર છે જ્યાંથી બધું અમસ્તું વ્યવસ્થા થઈ તો એવી કદાચિત ઈચ્છા એને જાહેર કરી હોય, એનો અર્થ જે અત્યારે Raj Thackeray કાઢે છે એવો નતો.
હમ
એમ કહીને પોતાની જાતને ચર્ચામાં ચમકવા માટે તેને બનાવી.
હમ
ખરેખર તો આમ તો દોષ મીડિયાથી માંડી અને એને જે વજૂદ આપે છે ને એનોય છે.
યસ.
Raj Thackerayને વજૂદ આપ્યા જેવું જ નથી.
હમ હમ
ભલે દુનિયામાં ઈ મુંબઈથી બહાર એનું પાવલું આવતું, મુંબઈમાં ન આવ્યું.
જી.
ધારાસભાની ચૂંટણી લડી હમ ખાવાય ન આવ્યું. શરૂઆતમાં એક બે આવ્યા તો એ હવે કોઈ કાળો કાગડો ઓળખતું નથી. ગુંડાગીરી સિવાય કઈ છે નહીં, સમજી લ્યો.
હમ
તો ગુંડાગીરી છે તો હવે તો તમે દુકાનમાં કોઈ આવે ને મારે કૂટે તો સ્વાભાવિક, સામાન્ય માણસ શું કરે?
હમ
પણ જો સરદાર પટેલનું ને મોરારજી દેસાઈનું અપમાન Raj Thackeray કર્યું હોય તો દેવેન્દ્ર ફડણવીસ મૌન કેમ છે?
હમ
Raj Thackerayને ઉપર હજી લોકો કોમેન્ટ ઓછી કરે છે એનું કારણ એ નહીં કે એનાથી ફાટી પડે છે, એનું કારણ એ છે કે બાળા સાહેબની આબરૂ નડે છે.
હમ યસ.
કમસે કમ એ બાળા સાહેબ ઠાકરેનો ભત્રીજો તો છે.
હમ
એમાં આપણે અવગણવાની વાત નથી, પણ કંઈક લેવલ તો હોય એમ મારું કહેવું છે.
જી.
હું તમને એમ કહું કે હું અમિતાભ બચ્ચનને એમ કે એક્ટર નથી માનતો, તેંડુલકરને ક્રિકેટર નથી માનતો, મારું આવે હું ભલા માણસ નથી માનતો તો ગોયલું તારામાં અક્કલનો છાંટો ઓછો, બીજું હું હું ન માનું એટલે અમિતાભનું શું થઈ જાય?
રાઈટ. હમ હમ
મારી આંખ આડે એવું પાટા બાજુ સૂર્ય નથી ઉગો, સૂર્ય નથી ઉગો, એવું બને કોઈ દી?
જી.
સૂર્ય તો એ જળ હળે.
હમ
એટલે આપણી મીડિયામાં થોડોક પ્રોબ્લેમ શું છે, કથિરિયા પાછા એમ કે હું સાખી નહીં લઉં, તમે શું કરી લેવો મને કયો લ્યો સાખી. એટલે તમે ગયા ધોડીને મુંબઈ ગયા, અહીંયા ગોંડલ તો જાઓ છો હાજ પડે ત્રણ વાર નીકળો લ્યો મુંબઈમાં, એ લ્યો ઠાકરે લ્યો મારી આવો ઝાપટ લ્યો ભાઈડા હતો બોલી જ નાખવું એને શું છે, સહન નહીં થાય.
હમ હમ જી. હમ
પણ હું કરી લેવો એ કયો ને સહન, આ બોલે ઓલા ભાઈ તો બોલે જ છે ને કરી લીધું ને સહન.
હમ
કા તમે એમ નથી કીધું કે જો તમે એમ કહો તો અહીંયા જેટલા મરાઠી છે એ લોકોને પૂછો ને કે શું કરવું બોલો તમારે, અમે એવું સર્વે કરશું કે એવું કાંઈ નથી કરતા.
હમ
એટલે આ ગુજરાતી આખી જુદી ઘટના છે સાહેબ. ગુજરાતી વસુધૈવ કુટુંબકમમાં માનનારું છે. C R Patil Marathi છે.
Yes yes.
સી આર પાટીલ ગઈકાલે એને પાંચ વર્ષ પૂરા થયા ને અત્યારે એક્સટેન્શન ઉપર આગળ છે, જે નવો પ્રમુખ નિમાણા નથી ત્યાં સુધી.
પૂરા થયા. જી. યસ. હમ
ગુજરાતમાં ઈ સંસદ સભ્ય તરીકે ચૂંટાણાને એને એવોર્ડ મળ્યો છે અને સૌથી વધુ લીડથી ચૂંટાનારા સાંસદ છે. તો કોઈએ એને ગુજરાતીએ તો એમ ન કીધું કે આ મરાઠી છે.
હમ જી.
ઈ વળી હું મરાઠી ને ગુજરાતી ને બંગાળી ને ફલાણું, એટલે આ ભારત આખે આખું સરદાર પટેલે આખા ભારતને અખંડ ભારત બનાવ્યું રજવાડાઓને નાબૂદ કરીને.
રાઈટ. જી. યસ. હમ જી જી.
હવે તમે ભાષા ઉપર વયા ગયા, છેલ્લી પાટલીએ.
હમ.
અને Raj Thackeray ક્યાં હોતા હે એનું આવે હું એની નોંધ. આ તો આપણે કાગનો વાઘ બનાવીએ આપણે, એટલે મેઇન સ્ટ્રીમ મીડિયા એક લીટી ન લેવી જોઈએ એની, ભલે ભયા કરે એની રીતે.
હમ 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 હમ
અમુક લોકોને તો તમે અવગણો એ જ મોટી સજા છે.
જી.
આ એને મોટા ભાવ ઈ શું સરદાર પટેલનું માપ Raj Thackeray હું કાઢી શકે?
હમ
તમે બાળા સાહેબની આબરૂ ન રાખી, તમે તમારો હગ્ગો ભલે ભત્રી કાકા મોટા બાપનો એટલે બાળા સાહેબના દીકરા ઉદ્ધવ ઠાકરે, ઉદ્ધવ ઠાકરે કેટલા સમજોતા કર્યા હિન્દુત્વ સાથે પણ, બાળા સાહેબનો આત્મા કકળી ઉઠે એવા કર્યા.
હમ જી. હમ
તમે કોંગ્રેસની થી માંડીને બીજા બધાની ચોકટ ઉપર તળિયા ચાટવા ગયા.
હમ
તમે અયોધ્યાનું રામ મંદિર છે એની ટીકા કરી.
યસ.
બાળા સાહેબ ભગવાન, આ તો આમ જુઓ ને તો બાળા સાહેબ ગુમાવવા જેવું કોઈ દુઃખ નથી આપણા માટે, હિન્દુત્વ માટે. પણ આ દ્રશ્ય જોવા કરતા સારું થયું બાળા સાહેબ વયા ગયા એવું કેવું પડે. એટલા સમજોતા ઉદ્ધવ ઠાકરે કર્યા.
હમ
બાળા સાહેબને કોકે પૂછ્યું કે આ ગુંબજ જે છે વિવાદાસ્પદ તોડી પાડવામાં શિવસેનાનો હાથ છે એવું બીજા બધા લોકો કે છે, તો તમારે શું કહેવાનું છે? બાળા સાહેબે કીધું કે જો શિવસૈનિકોએ એ ગુંબજ તોડ્યો હોય તો મને એના ઉપર ગૌરવ છે. આ બાળા સાહેબ ઠાકરે.
યસ. હમ હમ
હવે ક્યાં ઈ કટ્ટર નવસો ને સોળ માર્કાનું હિન્દુત્વ ને ક્યાં ઉદ્ધવ ઠાકરેનું ઢીલું પોચું ગેંગે ફેફે લાચારી ને શરદ પવારને પગે લાગે ને કોંગ્રેસને રાહુલ ગાંધીને પગે લાગે, ધૂળ પડી તમારા અવતારમાં.
હમ જી. હમ
હવે એને Raj Thackeray કઈ કહેતા નથી કે ભાઈ તમે બાળા સાહેબ ઠાકરેના કટ્ટર હિન્દુત્વના ભયંકર રીતે અપમાનિત કરેલા છો, એને બદલે હવે બે ભાઈઓ એક થઈ ગયા. હું કામ બીજો ક્યાંય મેળ પડે એમ નથી, વિધાનસભામાં પણ લોકસભામાં પણ.
હમ
સમજો, હવે બે ભાઈની નજર જે છે એ મુંબઈ મહાનગરપાલિકા ઉપર છે, કારણ કે મુંબઈ મહાનગરપાલિકા એશિયાની સૌથી સમૃદ્ધ મહાનગરપાલિકા છે, એશિયાની, ભારતની નહીં.
હમ હમ જી.
છોતેર હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર છે, બજેટ, સોરી, છોતેર હજાર કરોડ, જે તે રાષ્ટ્રનું નથી અને રાજ્યનું અનુપ નથી.
હમ જી. હમ જી. યસ.
દેશના એવા અનેક રાજ્યો છે એના બજેટ એ આટલા નથી.
હમ જી.
અને ન્યા તમારે જો પગદંડી જમાવવી હોય તો ઈ નહીં પાછું તમારે આવવું પડે.
હમ
જેમ ગુજરાતમાં કોંગ્રેસે પાછી ખામ થિયરીના માસીનો છોકરો અમલમાં મૂક્યો, તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવવાના, અમિત ચાવડાને ઓબીસી ચહેરો છે એટલે પ્રમુખ બનાવ્યા.
હમ
મૂળ ખામ થિયરી, દલિત, આદિવાસી, ક્ષત્રિય, ઈ રીતનું.
જી જી જી. હમ યસ.
એવી રીતે ભાઈ ઉદ્ધવ ઠાકરે અને Raj Thackeray બધી કડવાશ ભૂલીને એક થયા. એ જનતા હાટું, મરાઠી લોકો હાટું નહીં.
હમ
આ વર્ષના અંતે મહાનગરપાલિકાની, મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી છે.
જી જી જી.
એ ચૂંટણીમાં મેં તમને કીધું ઈ છોતેર થી ઇઠોતેર હજાર કરોડનો બજેટ વાળું છે એ કોર્પોરેશન.
Yes yes.
એમાં જીતવું હોય તો આ બે ભાઈઓ પાસે હવે ક્યાંય બહુ હિન્દુત્વ બિંદુત્વની વાતો રહી નથી.
હમ હમ હમ.
એ હાલે એમ ફટાકિયા ફૂટી ગયા, સુરસુરિયા થઈ ગયા.
જી. હમ.
એટલે હવે નવો ડખો કઈક કરવો તો ખરો ને. એટલે વળી પાછું બાળા સાહેબ ઠાકરેએ શિવસેનાની જન્મદાતા જે છે એ સેના આધારે કીધું આમચી મુંબઈ,
Yes yes. હમ.
મુંબઈ અમારી એમ મરાઠી લોકો.
હમ.
ઈ જ રેસીપી પાછી લઈને Raj Thackeray આવ્યા અને બસ મરાઠી જે છે મુંબઈમાં રહેવું હોય કે મહારાષ્ટ્રમાં રહેવું તો મરાઠી શીખવું પડશે વગેરે વગેરે. અને બે ચાર લોકોને ધોલ ધપાટ કરી નાખે છે. આપણા ગુજરાતીને માર્યા, મારા રાજસ્થાનીને માર્યા છે, બિહારના લોકોને માર્યા, ઉત્તર પ્રદેશના માર્યા.
જી જી જી.
ઈ ઈ એમાં એમાં રેસીપી શું છે કૃપાલસિંહ?
હમ. હમ.
બિહારી, ઉત્તર પ્રદેશ અને ગુજરાત ને રાજસ્થાન એ બધી જગ્યાના જો મતદાર ભેગા કરો તો Raj Thackeray અને ઉદ્ધવ ઠાકરે મહારાષ્ટ્ર છોડવું પડે, જીરો આવે, જીરો.
હમ. ઓકે.
હવે મુંબઈમાં રહેવું દાદાગીરી કર્યા વગર હાલે એમ નથી, ને દાદાગીરી હાલવવી હોય તો થોડી ઘણી બેઠક હોવી જોઈએ સત્તામાં, તો જ હાલે એમ છે.
હમ.
ન હાલે તો કાલ સવારે જો હાવ જીરો થઈ જાય તો જેલમાં જવું પડે એમ છે.
હમ. જી.
એટલા દુનિયાભરના પાપ છે, જેટલા મથેજા વાળ સતી રાણી એટલા કરમ મેં કર્યા, એના જેવું છે.
હમ.
જેસલ જાડેજાએ તોરલની સામે કીધું તું ને કે જેટલા મથેજા વાળ સતી રાણી, મારા જેટલા માથાના વાળ છે ને એટલા ગુના છે.
યસ. હમ. હમ.
Raj Thackeray ઉપર ઈ જ છે.
જી.
એટલે જાવા મારે છે કે કોર્પોરેશનની ચૂંટણી જીતવી હોય તો શું કરવું? તો એને બસ હાથમાં પૂંછડું આવી ગયું કામધેનુનું, હિન્દી ભાષીનું.
હમ.
કુદરતને કરવું. દેવેન્દ્ર ફડણવીસે કીધું કે એક થી પાંચ ધોરણમાં હિન્દી ભાષાને ત્રીજી મુખ્ય ભાષા તરીકે ભણાવવી, ત્રીજી, પેલી નહીં.
જી.
આ લોકોને ભાવતું તો વૈદ્ય કીધું. પછી તો દેવેન્દ્ર ફડણવીસે નિયમ રદય કરી દીધો, પણ છતાંય તમે જુઓ, છતાંય જુઓ ગામને ઉલ્લુ બનાવવા બસ ઈ પૂંછડું પકડી રાખ્યું Raj Thackeray કે અમે હિન્દુ છે, હિન્દી નહીં, એટલે હિન્દી નહીં બોલીએ, મરાઠી બોલશું.
કટ કટ કરી નાખ્યું. જી. હમ. હમ હમ હમ.
અરે ભાઈ બોલો ને, શું ફેર પડે? આ ઇસ્યુ જ ખરેખર તો ન હોવો જોઈએ.
યસ.
બોલો મરાઠી બોલો, ક્યાં ફરક પડતા હે?
હમ. જી.
બોલો ને તમારે જે બોલો ક્યાં. પણ હાથે કરીને આપણે આપણે એટલે મેઇન સ્ટ્રીમ મીડિયાની વાત કરું છું શ્રીપાલસિંહ, આપણે છે ને આપણી મીડિયામાં એક પ્રોબ્લેમ છે, આપણે કહીને શાંત નથી પાડવા માંગતા, કંઈક હળગે ને તો તાપીએ એમ.
Yes yes. હમ. હમ હમ હમ. રાઈટ.
સમજ્યા?
હમ જી હમ
ટીઆરપી ની ભાષામાં કાંઈક હળગે તો તાપીએ, ડખે ચડે તો મજા આવે, ક્યાંય શાંત થઈ જાય તો કોણ જુએ? એટલે એને કારણે રાજ ઠાકરેનું જે છે, નહીતર ક્યાં રાજ ઠાકરે ને ક્યાં સરદાર પટેલ.
હમ યસ.
અરે ઈ હું અપમાન તળું કરે. હિન્દી ભાષાના મશહૂર શાયરો જેટલા આવે છે ને અહીંયા કાર્યક્રમ કરવા, એની ગઝલ કે એની પંક્તિ એટલી બધી કિંમતી ને એટલી બધી માર્મિક હોય છે કે ઈ લોકો પણ એમ કે છે કે અમને સમજવા માટે મિનિમમ ક્વોલિફિકેશન જે છે ને એ ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે.
હમ હમ
બોલો,
ઓકે.
તો એ તમને સમજાય કે અમારી ગઝલ શું છે.
હમ યસ.
એમ ખાલી આવું જ નિવેદન આપવાની જરૂર છે રાજ ઠાકરેને કે ભાઈ હજી તારામાં ત્રેવડ હોય એટલું મંડ બોલવા.
હમ
એટલે અહીંયા ભગવાનને ગાળો દેનારા પડ્યા, તું તો વળી હજી સરદાર પટેલ સુધી પહોંચ્યા.
જી.
દેતે હે ભગવાન કો ધોખા, ઇન્સાન કો ક્યા છોડેગા, નથી કેતા ગીત કસમે વાદે પ્યાર વફા સબ વાદો વાતે હે બાતો કા ક્યા.
હમ યસ. જી. હમ
તો રાજ ઠાકરે વળી હું સરદાર પટેલની ટીકા કરી શકે?
હમ હમ હમ
જેને મુંબઈની બહાર કાળો કાગડો ઓળખતો નથી, ફાંકા ફોદારી કરે જુદી વાત છે. તો તો સત્તા ઉપર ના આવી જાય, કોકને બે ચાર ઢીકા ઢુંબા મારી લેવા એ તો દબંગાઈ છે.
યસ. જી.
એ કઈ દાદાગીરી છે, એ કોઈ લોકપ્રિયતા નથી. ધાક અને સાખ એ બે શબ્દો અલગ અલગ છે.
હમ
ધાક તો કાંધલ જાડેજાની છે,
હમ હમ
સાખ કોને કહેવાય?
યસ.
મહેન્દ્ર મસરૂ, એને સાખ કહેવાય.
જી.
કે આમ એક મછરું ન મારી શકે, પણ ઈ ઈ આવે તો લોકોને ઇજ્જત આપવી પડે કે ના ભાઈ માણસ વેલ્યુએબલ છે.
હમ હમ
તો રાજ ઠાકરેની ધાક છે, સાખ નથી.
યસ.
ભાવતું તું વૈદ્ય કીધું થોડુંક વળી ભગવાને બાળા સાહેબ ઠાકરે જેવો ચહેરો હું આપી દીધો. તો જેમ પ્રિયંકા વાડ્રા, હું ઇન્દિરા ગાંધી, હું ઇન્દિરા ગાંધી, બધા કે એનામાં પ્રિયદર્શિનીના દર્શન થાય છે, વાળે એવા ઘુઘરા ઘૂઘરાલા રાખે છે, ઇન્દિરા ગાંધી જેવા લાગે, એમાં વાંધો નહીં, સારી વાત છે.
હમ હમ જી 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 હમ
પણ ઇન્દિરા ગાંધી ક્યાં ને પ્રિયંકા ગાંધી ક્યાં?
હમ
ઓલા દુનિયાના જેથી અમેરિકાનો હાથમાં કાફલો હતો તો એ ભારત પાકિસ્તાનની લડત વખતે, બાંગ્લાદેશ વખતે ઈ ઇન્દિરા ગાંધી જેને અટલ બિહારી વાજપેયી એમ કહેવાય છે કે દુર્ગા, પછી એક કાર્યક્રમમાં તો ના પાડી કે મેં દુર્ગા નથી કીધું, પણ એના નામે છે કે અટલ બિહારી વાજપેયી દુર્ગાનું બિરુદ આપેલું.
યસ. હમ
તો ક્યાં ઇન્દિરા ગાંધી ને ક્યાં પ્રિયંકા ગાંધી?
જી
એવી રીતે ક્યાં સરદાર પટેલ ને મોરારજી દેસાઈ ને ક્યાં રાજ ઠાકરે?
હમ
આ એને નોંધે ન લેવી જોઈએ. ઈ સૌથી મોટી મીડિયાથી માંડીને બીજા બધાની ભૂમિકા છે. ક્યાંક ખૂણે ખાતર લેવું જોઈએ કે ભાઈ આને, અને લેવું પણ એ રીતે જોઈએ કે આ ભાઈને બુદ્ધિનો છાંટો નથી, પોતાનું કદ જોતા નથી ને માપવા નીકળ્યા છે વિરાટ વ્યક્તિત્વને.
યસ. હમ
હવે હું ખુદ અહીં બેઠો બેઠો મારા ઘરમાં અહીંયા હું કહું તો શાક વાળો રીંગણા બટેટા નથી આપતો, હું કહું યુનોમાં આમ ચલાવી નહીં લેવાય, એટલે યુનો ની ક્યાં કરાય, તારે હેરીમાં નથી હાલતું કાંઈ.
Yes.
એમ મુંબઈની બહાર આ ઠાકરે બંધુઓનું કઈ છે નહીં, થોડું ઘણું મહારાષ્ટ્રમાં આડા અવળું છે, પણ એટલું વિશેષ નથી.
હમ
આ ક્ષેત્રીય પાર્ટી છે, બીજે ક્યાંય હાલે નહીં એવી.
યસ.
મમતા બેનર્જી પશ્ચિમ બંગાળ સિવાય બહાર નથી હાલતા, માયાવતી ઉત્તર પ્રદેશ સિવાય ક્યાંય હાલ્યા નહીં, હવે તો ઉત્તર પ્રદેશમાં નથી હાલતા.
જી જી હમ
અખિલેશ યાદવની કહેવાય સમાજવાદી પાર્ટી ઉત્તર પ્રદેશની બહાર નીકળવાની મનાઈ, બરાબર છે.
જી યુપી. હમ
ક્યાં કોઈનું પાવલું આવે છે? આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતી, પંજાબ સુધી ગઈ, પછી હરિઓમ, તો અહીં તો ગોપાલ આવેલો છે, આમ આદમી નહીં.
જી હમ
એટલે આ બધું ક્ષેત્રીય પાર્ટીનો શું છે કે વર મરો કન્યા મરો અમારું તરભાણું ભરો,
હમ
કોઈ પણ બાના હેઠળ અમારી સત્તા રહેવી જોઈએ, અમે ફાંકા ફોજદારી કરીએ ને મારતા કૂટતા રહીએ ને ખાઈએ પીએ ને ટેસડા કરીએ.
યસ.
એટલે આ હિન્દી ભાષી તરીકેનું એને આ ઉંબાડિયું પકડી લીધું અને નહીં મૂકે ચૂંટણી સુધી,
હમ જી
અને નત નવી ધમકી આપતા ફરે છે. એ એના ડીએનએ માં છે.
હમ
જો તમે મુંબઈને એમ કે મુંબઈથી એમ કે જો મહારાષ્ટ્ર મહારાષ્ટ્રને મુંબઈથી જો અલગ કરવામાં આવશે તો અમે આમ કર, પણ કોણ કરે? પણ કોઈએ કીધું કઈ?
યસ યસ રાઈટ.
કોઈ હાલી હું મળ્યા, કોઈ કૂતરું બોલ્યું નથી.
હમ
તમે ને તમે ઓલા કે ને મનમાં પણ મનમાં રાંડે, તમે ને તમે કહો છો, કોઈ કે કોઈએ કીધું કે ભાઈ હવે મુંબઈ અમારામાં ભેળવી લેવું છે?
હમ
કોઈ બોલ્યું નથી.
રાઈટ.
અમે ક્યાંથી ભેળવી લઈએ, શું કામ ભેળવી લઈએ?
હમ
પણ મુંબઈમાં અમારી જ મુંબઈમાં, મુંબઈની ક્યાં કરે, આખો દેશ ભારત દેશ છે, બધા ભારતીય ભાઈ બહેન છે, દરેકે બધામાં ધંધા ધોપા કરવાની છૂટ છે આ દેશમાં.
જી યસ. જી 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 છૂટ છે. જી.
આમાં કઈ મુંબઈમાં આવે તો વિઝા લેવું પડે?
યસ યસ.
હાલી હું મળ્યા. એટલે આ બધી રાજનીતિ છીછરી છે અને એ Raj Thackeray નીતિ કયો કે રાજનીતિ કયો, એ છીછરી રાજનીતિ છે.
હમ
જેટલા પણ મુંબઈથી માંડીને દેશભરના લોકો ત્યાં રહેવા ગયા છે મુંબઈમાં, આઉટ ઓફ સ્ટેટના લોકો, એને પણ બિલકુલ આમાં કાંઈ મગજમારી કરવાની જરૂર નથી. ચૂંટણી આવે ત્યારે આવા પાપી લોકોને આમથી હરાવી દેવા જોઈએ ખરેખર તો, જેથી કરીને આ પ્રકારની દબંગાઈ ન કરે, દેશના ભાગલા પડવાની વાત ન કરે, ભાષાના આધારે, ધર્મના આધારે, કોમના આધારે, વર્ગના આધારે, પ્રદેશના આધારે આવી રીતે ભાગલા પડવાના હોય.
હમ યસ. જી જી રાઈટ.
સરદાર પટેલે એક કર્યું છે, માંડ અખંડ ભારત થયું છે. હવે ભલામણ અત્યારે સંપની જરૂર છે, ત્યાં વિખવાદ ક્યાં સર્જો?
યસ યસ.
એટલે ખરેખર તો આને મરાઠી લોકો પણ જેટલા બુદ્ધિશાળી હોય ને એને પણ સમજવું જોઈએ, કારણ કે આ તમારા માટે નથી લડતા, એના માટે લડે છે, એટલું યાદ રાખજો.
હમ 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 યસ.
એની દબંગાઈ ચાલુ રહે, એની ખંડણી ચાલુ રહે, એનો દબદબો ચાલુ રહે, તમારું જે થવું એ થાય.
હમ
એટલે જેટલા મરાઠી લોકો પણ આપણને જો કૃપાલસિંહ સાંભળતા હોય, એને પણ આ પ્રકારના એલિમેન્ટ્સ જેટલા છે, જે બિલકુલ હું તો અરાજકતાવાદી છે, એ પછી ન્યાના હોય કે અહીંના હોય તો પણ કહું છું, અરાજકતાવાદી જેટલા એલિમેન્ટ્સ છે, પરિબળો છે, એને બિલકુલ નિગ્લેક્ટ કરો છે.
જી યસ. જી જી હમ યસ. હમ
આ રીતે ન ચાલે એમ.
જી.
તમારે તમારામાં ત્રેવડ હોય તો મરાઠી કોણ ના પાડે છે? તમે એના માટે પોઝિટિવ વાત કરો. બાકી હવે અહીંયા રહેવું હોય તો મરાઠી બોલવું પડશે, નહીં તો તમને મારશું. એટલે શું?
યસ
ધારાસભ્ય, એક ધારાસભ્ય હતા, એને માર્યા, તમારું બોર્ડ છે એ મરાઠીમાં લખો. એટલે આ તો ગજબ કહેવાય ભાઈ સાહેબ.
યસ યસ જી.
તમારી જાણ ખાતર આપણે અહીં રાજકોટમાં સોની બજાર છે, એમાં મોટા ભાગના બંગાળી કારીગરો છે.
હમ.
તો એણે પોતાની ઘરની નેમ પ્લેટ થી માંડીને દુકાનમાં બંગાળીમાં લખેલા છે નામ ને બધું સરનામ.
યસ. હમ.
તમે જાઓ આખું તમને બંગાળ જેવું લાગે. તો કોઈએ ગુજરાતમાં, રાજકોટમાં કોઈએ વાંધો તો લીધો નથી કે આ બંગાળી હું કામ વાપરે?
જી જી જી. હમ.
ભાઈ તને ફાવે વાપરે, ક્યાં ફરક પડતા હે?
હમ.
નામને ક્યાં રખાય? મૂળ તો ભારતના છો ને.
જી.
તો આ પ્રકારની રાજનીતિ જે છીછરી છે કૃપાલસિંહ, અને દેશને વિઘટન, દેશના ભાગલા પડાવે એવી છે.
હમ.
કાલ ઉઠીને મરાઠી લોકોને પણ પ્રતિબંધિત કરે છે બધા લોકો, હાલો કે બીજા કોઈ રાજ્યમાં મરાઠી ન આવવું, પશ્ચિમ બંગાળ વાળા એમ કે અમારે અહીંયા બીજા લોકો એ ના આવવું, તો આપણે ગુજરાતી કે અમારે અહીંયા ફલાણા ના આવવું.
જી. યસ. હમ.
એટલે કઈ આ કઈ તમારી પેઢી છે? આ તો દેશ છે આખો યાર.
જી જી.
ગમે ત્યાં ગમે તે લોકો જાય, ફાવે એ ભાષા બોલે, ક્યાં ફરક પડતા હે? વંદે માતરમ ભારતમાં
અને સામાન્ય મહિલાઓનો પણ સર વિડીયો વાયરલ થયો હતો. ટ્રેનમાં એક મહિલા છે તે ભાષાને લઈને બીજી મહિલા પર પ્રહાર કરે છે. તો સર, આ નેતાઓ તો બોલીને છૂટી જાય છે, પરંતુ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક આનો પ્રભાવ પડતો હોય છે. ભાષાવાદ ને પ્રાંતવાદને લઈ એકતા અખંડિતતાની આપણે વાતો કરીએ છીએ.
જુઓ કૃપાલસિંહ, લોકો નથી હોતા, એ કમિટેડ લોકો હોય છે.
Yes, okay.
બહુ સમજવા જેવું છે. કોઈ હરામ બરોબર મારા તમારા જેવા સામાન્ય માણસને આમાં કાંઈ રસ નથી.
જી જી. રાઈટ.
એને તો હવારથી સાંજ સુધીમાં એનું ઘરનું કઈ રીતે પૂરું થાય એમાં જ રસ હોય છે. આવું ડિંડક, એ ડિંડક જે કરે છે ને એ કમિટેડ લોકો હોય છે, બુદ્ધિપૂર્વકના.
જી. હમ. હમ.
એનો વિડીયો ઉતારવાવાળા બુદ્ધિપૂર્વકના હોય કે બે બોલ મરાઠી આવડે છે ને તો અહીંથી નીકળી જાવ એવું બોલે.
હમ. જી.
એટલે આપણે બધા એટલે મીડિયા વાળા તપાસ કર્યા શું કે હવે આ લડાઈ છે કે શેરી સુધી પહોંચી ગઈ. ના રે ના, હરામ બરોબર શેરી સુધી પહોંચી હોય તો કાંઈ નથી.
હમ હમ હમ.
એના એના માણસો તો હોય ને, કમિટેડ લોકો દ્વારા કરવામાં આવે છે.
જી
ગોપાલ ઇટાલિયાનું સ્વાગત ખાલી વિસાવદર મળી ચારેક ઓર થયું તો કઈ જનતા પાગલ થઈ ગઈ એવું નથી. એ બુદ્ધિપૂર્વકનું. એક તો આમ આદમી પાર્ટીના માણસો તો હોય.
જી જી.
હવે હજાર માણસ નીકળે ઠમક ઠમક કરતા તો બે હજાર માણસ જોવા ન ભેગું થાય કે ભાઈ છે હું ડિંડક.
યસ. રાઈટ.
બસ તો આ થઈ ગયું સરઘસ.
હમ હમ હમ.
લ્યો સ્વયંભૂ સ્વયંભૂ કાંઈ હરામ બરોબર સ્વયંભૂ હોય તો સ્વયંભૂ શેનું હોય?
જી. હમ.
બધું ગોઠવણ ડોટ કોમ હોય.
હમ.
એવી રીતે અહીંયા ગાડીથી માંડીને હજી શેરીમાં પણ જે ઝઘડા થશે એ આવા કમિટેડ લોકો દ્વારા કરવામાં આવે, બુદ્ધિપૂર્વક.
જી જી.
આને અવગણવાની જરૂર છે. અવગણવા અવગણનાથી મોટી કોઈ સજા નથી રાજનીતિની. આ પાપી લોકોનું એક અક્ષર ન છાપો, એને દેખાડો નહીં, એ ભલે એની રીતે ગમે એમ ગરજા કરે.
યસ. હમ.
સમજો, અરાજકતા તત્વો જેટલા છે એને આપણે એટલે કે મીડિયા, આમ તો આપણે એટલે તમે ને હું ભલે નહીં પણ મીડિયામાં તો ગણાય.
જી જી. હમ. હમ. યસ યસ. જી જી. જી.
જે લોકો આવા લોકોને બિલકુલ પ્રોજેક્શન આપે છે બહુ મોટા કરવા, એમાં થાય એવું કે આપણા વિડીયો વધુ જોવાય, ટીઆરપી મળે, કોકને એમ લાગે કે અમારી ટીવી ચેનલ વધુ હાલે, કોક છાપાવાળાને એમ લાગે અમારી કોપી વધુ વેચાય, પણ અંતે તમને જ નડવાનું.
હમ. રાઈટ રાઈટ રાઈટ. જી.
રાઈટ.
કારણ કે ભસ્માસુરોને તમે જયારે એમ આશીર્વાદ આપો ને કે તમે જેની ઉપર હાથ મૂકો ને એ બળીને ખાક થઈ જાય, ઈ ભસ્માસુરે શંકરને કીધું લે હવે તારી ઉપર હાથ મૂકું.
Yes. જી જી જી
આ લોકો આવા જ હોય છે, એટલે એને બહુ પ્રોત્સાહન આપવાની જરૂર નથી.
હમ
અને ભાષાવાદથી માંડીને પ્રાંતવાદ એવું કઈ ન ચાલે.
જી હમ
અખંડ ભારત છે, બધાએ પ્રેમથી રહેવું જોઈએ.
યસ
નહીતર તુમ આપસ મેં લડ પડે તો દેશ કો કોણ સંભાલેગા, કોઈ બહાર વાલા આકર આકે હમે યહાં સે નિકાલેગા ઘર સે.
હમ રાઈટ, બિલકુલ સાચું.
માટે દીવાનો હોશ કરો, એક દૂસરે કો પ્યાર ઓર મોહબ્બત કરો. આ સ્થિતિ.
રાઈટ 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 જી.
જી કૃપાલ સિંહ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Maheta સર. સરે અત્યારે મહારાષ્ટ્રને લઈને જે રાજનીતિ ચાલી રહી છે, રાજ ઠાકરેનું જે સરદાર પટેલ અને મોરારજી દેસાઈ પર જે નિવેદન છે તેને લઈને પણ વાત કરીને સરે ક્યાંક ને ક્યાંક કહ્યું કે આ પ્રકારના નિવેદનો છે તેનાથી દૂર રહેવું જોઈએ અને દેશની એકતા અને અખંડિતતા છે તેને પ્રાધાન્ય આપવું જોઈએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.